પાટણની ઐતિહાસિક ફતેહસિંહ રાવ લાઇબ્રેરી દ્વારા વિદ્યાર્થીઓના વાંચનની સાથે સાથે રોજગારલક્ષી કોર્સ અને બહેનોને પગભર બનાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે હર્ષાબેન ભરતભાઈ શાહના હોલમાં ત્રિદિવસીય બહેનોને પગભર બનાવવા માટે હેરસ્ટાઇલના વિવિધ કોર્સનું આયોજન પન્નાબેન પ્રજાપતિ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ કોર્સમાં 35 જેટલી બહેનો વિવિધ હેરસ્ટાઇલની તાલીમ મેળવી પગભર બનવાના પ્રયાસો સાથે આ કોર્સમાં જોડાઈ છે. ત્યારે અમદાવાદથી ટ્રેનર તરીકે કંચનબેનને બોલાવીને 35 જેટલી બહેનોને હેરની વિવિધ સ્ટાઇલો શીખવાડવામાં આવી છે. આમ પન્નાબેન પ્રજાપતિ દ્વારા પાટણની ઐતિહાસિક ફતેહસિંહ રાવ લાઇબ્રેરીના સંયુક્ત ઉપક્રમે બહેનોને પગભર બનાવવાનો સુંદર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હોવાનું તેઓએ જણાવ્યું હતું.
અને અહીંયા અમારે 3 દિવસનો કોર્સ છે અને કંચનબેન અમદાવાદથી છોકરીઓ માટે કોર્સ શીખવાડવા માટે આવ્યા છે અને 35 છોકરીઓ અમારે અહીંયા લાભ લીધો છે અને 35 છોકરીઓએ અહીંયા શીખવા માટે આવે છે.
શેનો કોર્સ છે?
અમારે અહીંયા હેરસ્ટાઈલનો કોર્સ છે, એટલે છોકરીઓ હેરસ્ટાઈલ શીખવા માટે આવી છે અને આ સેવા જેવું એક કામ છે અને કંચનબેનનો અમારે ખૂબ ખૂબ આભાર કે જે અમને સેવા આપી છે આજે.